સચિન જીઆઈડીસી પોલીસે દેશના અલગ અલગ રાજ્યમાં ક્રેડિટ કાર્ડ ધારકોના ડેટા ચોરી કરી રિવર્સ પોઈન્ટ કેશમાં કન્વર્ટ કરવાના નામે લિંક મોકલી તેના આધારે ઠગાઈ આચરનાર ટોળકીના ત્રણને ઝડપી પાડી ગુજરાતના રાજકોટ, તેલંગાણા અને પંજાબના ત્રણ ગુનાના ભેદ ઉકેલી કાઢ્યા છે. સચિન જીઆઈડીસી પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો ત્યારે એવી બાતમી મળી હતી કે ભારતના અલગ અલગ રાજ્યમાંથી ક્રેડિટ કાર્ડ ધારકોના ડેટા ચોરી કરી તેઓના પોતાના જમા થયેલા રિવર્ડ કેશમાં કન્વર્ટ કરવા લોભામણી લાલચ આપતો લિંક સાથેનો મેસેજ મોકલી તેઓ પાસે લિંક ઓપન કરાવી તેઓના જરૂરી ડેટા મેળવી એકાઉન્ટમાંથી ઓનલાઈન રૂપિયા કાઢી સાયબર crime આચરતી ઝારખંડની જામતારા ગેંગના ત્રણ સભ્યો સચિન જીઆઈડીસી નાકા પાસે ઊભા છે તેવી માહિતીના આધારે સચિન જીઆઈડીસી પોલીસે ત્યાં વોચ ગોઠવી ત્યાંથી જામતારા ગેંગના સંજય દુલાર મંડલ, વિકાસ ઉર્ફે વિક્કી વિનોદ શુક્લા અને મુજમ્મિલ મલેકને ઝડપી પાડ્યા હતા. પોલીસે તેઓ પાસેથી અલગ અલગ કંપનીના ત્રણ Android mobile phone, online fraud કરી મેળવેલ રોકડ બાવન હજાર તથા ત્રણ ક્રેડિટ કાર્ડ કબજે કરી પૂછપરછ કરતા આરોપીઓ વિરુદ્ધ તેલંગાણાના સુલતાન બજાર, રાજકોટના ગાંધીગ્રામ પોલીસ મથકમાં અને પંજાબના સિવિલ લાઇન્સ પટિયાલા પોલીસ મથકમાં ગુનાઓ નોંધાયો હોવાની કબૂલાત કરી હતી.
સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશનના પીઆઈ જે આર ચૌધરી તથા તેમની ટીમના માણસોએ એક સાયબર crime ડિટેક્ટ કર્યો છે, જે ત્રણે ત્રણ ગુના, પાંચ ગુના આઉટ ઓફ સ્ટેટના છે. આની એમઓ એ રીતની છે કે મોજુમિયા ઉર્ફે મજમુએલ મલિક કરીને એક વ્યક્તિ હતો, જેના ખાતામાં શંકાસ્પદ ટ્રાન્ઝેક્શનો હતા. એ અમને અમારી બાતમી દ્વારા જાણવા મળ્યું. એ મળ્યા બાદ અમે એની તપાસમાં ગયા કે એના ત્યાંથી કઈ રીતે પૈસા આવે છે. તો એનાથી એ જાણવા મળ્યું કે અલગ અલગ ક્રેડિટ કાર્ડ મારફતે એના ખાતામાં પૈસા જમા થાય અલગ અલગ બેંકના એકાઉન્ટમાંથી, અને પૈસા નિયમિત ઉપાડી રહ્યો છે. એ જાણ્યા પછી એની તપાસ ગુપ્તરાએ અમે ચાલુ રાખી તો ખબર પડી કે આ પૈસા છે એની ગેંગ ઝારખંડની જે ગેંગ છે તેના બે બે મેઇન વ્યક્તિઓ છે, જે એના માસ્ટર માઇન્ડ છે, શંકર બહાદુર મંડળ અને વિકી મંડળ કરીને. એ બે એ બે વ્યક્તિઓ આના માસ્ટર માઇન્ડ હતા. એ એ રીતની એમો કરતા હતા કે જે કંઈ ક્રેડિટ કાર્ડના ડેટા હોય એ ડેટા એ લોકો ગમે તે રીતે મેળવતા હતા. એ અમારી તપાસમાં હજુ ખોલીશું તો એ જે ડેટા છે એ ડેટા એ મેળવી દેતા ક્રેડિટ કાર્ડના, અને પછી એના મેસેજ આવતા હતા. હું મેસેજ આપને એટલા માટે આપના માધ્યમથી બતાવું કે આ રીતના ફ્રોડ પણ અટકે. અમારું તો કહેવું એ છે કે એ મેસેજ જે આવતા હતા એમાં એ મેસેજ એ આવતા હતા કે તમારા ક્રેડિટ કાર્ડના રિવાર્ડ્સ પૂરા થઈ રહ્યા છે, તો તાત્કાલિક એ પોઈન્ટ તમે રિડીમ કરો, એ પોઈન્ટ રિડીમ કરો, આવા મેસેજ આવતા હતા ફેક. એટલે આવા ફેક મેસેજ જેને જાય, જેના ક્રેડિટ કાર્ડના પોઈન્ટ, એ આ લિંક ઓપન કરે, લિંક ઓપન કરે ને એટલે એમના ખાતાના પૈસા ડેબિટ ઓટોમેટિક થઈ જાય. હવે આવું ઓલ ઓવર ઇન્ડિયામાં કરતા હતા અને એ પૈસા ટ્રાન્સફર થઈને આ જે આપણો જે એનો લોકલ જે વ્યક્તિ હતો મોજુમિયા, એના ખાતામાં જતા હતા. એના ખાતામાં જાય પૈસા, પછી એ અમુક ટકાવારી પૈસાની રાખી એ બીજા બે વ્યક્તિઓના ખાતાને ટ્રાન્સફર કરતા હતા અને એ ત્રીજો વ્યક્તિ એ જે મેઇન જે ઝારખંડના બે વ્યક્તિઓ છે એમના ખાતામાં પૈસા ટ્રાન્સફર કરતા હતા. આ રીતે આ લોકોએ ટોટલ આપણે ઘણા બધા ટ્રાન્ઝેક્શનો કરેલા છે. અત્યારે એમના માસ્ટર માઇન્ડ પકડાશે ત્યારે થશે, પણ આ બાબતે અમારી ટીમે મહેનત કરી અને ત્રણ ગુના અલગ અલગ સ્ટેટમાં, આ આપણા ગુજરાતના એક ગુનો છે રાજકોટ શહેરનો ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનનો દાખલ કરેલો છે, એની વિગત તમને આપી દઈશું. તેલંગાણાનો દાખલ કર્યો છે અને પંજાબમાં દાખલ કર્યો, એમ ત્રણ ગુના દાખલ કરેલા છે અને એકતાલીસ વન બી કરીને આપણે એમને ત્યાં મોકલી આપીશું આ લોકોને. અને બીજા બે ગુના અમે હજુ પાઇપલાઇનમાં છે એ પણ દાખલ કરીશું. એમ કરીને અત્યારે આ ગુનામાં અમે પંચાણું હજાર બસોની મત્તા અત્યારે કબજે કરી છે મોબાઈલ ફોન સાથે, એમાં બાવન હજાર બસો રોકડા છે. રકમ નાની છે, પરંતુ આની પાછળ આટલી નાની બાતમીથી અમે શોધી શક્યા છે અને અમને આશા છે કે હજુ આ ત્યાંની પોલીસ હજુ શોધશે ને અમે હજુ બીજા ડેટા મેળવી રહ્યા છે. આની પાછળ કેટલા લોકો, આના એક જ માણસ હતો મોજું કે આવા બીજા એણે અલગ અલગ સ્ટેટમાં અલગ અલગ સિટીમાં કે આપણા સિટીમાં રાખેલા માણસો હતા, જે એનું એકાઉન્ટ આપે અને અમુક પૈસા લઈને એ જે ફ્રોડના પૈસા આવે એ રીતે ટ્રાન્સફર કરતા હતા. ગુનાહિત ઇતિહાસ તો નથી, એનું આખું નામ છે મોજુમિયા ઉર્ફે મુજ્જુ અય્યબ મલેક નો છે, સચિન જી ઊનનો રહેવાસી છે, સચિન જીઆઈડીસીનો.
સર, અહીંયા કામ શું કરતો હતો? એ કેટલા સમયથી અહીંયા રહેતો હતો?
અત્યારે માહિતી હજુ ચાલી રહી છે, હું તમને ડિટેલ્સ હવે પાછી હજુ આપીશું.
સર, અન્ય બે આરોપીને ક્યાંથી પકડી પાડ્યા છે અને મુખ્ય માસ્ટર માઇન્ડ કોણ છે?
હા, માસ્ટર માઇન્ડ છે શંકર બહાદુર અને વિકી માંડલ, જેનું અમને માહિતી મળી ગઈ છે, ટોટલી ઝારખંડના છે અને એ જે ગુનો દાખલ થયો એ પોલીસ સ્ટેશનને અમે જાણ પણ કરી દીધી.
વધુમાં ઝડપાયેલા આરોપીઓએ ઓનલાઈન રૂપિયા પડાવ્યા બાદ તે રૂપિયા મુજ્જુ ઉર્ફે મુજમ્મિલ મલેક દ્વારા ક્રેડિટ કાર્ડથી ટ્રાન્સફર કરાવી લેતા હોવાની પણ કબૂલાત કરી છે. સેટા સાથે અઝહર કુરેશી.